અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મંગળવારે આઈપીએલની કેકેઆર અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે ક્વોલિફાયર મેચ રમાઈ હતી, ત્યારે પોતાની ટીમને સપોર્ટ કરવા સોમવારે અમદાવાદ આવેલા બૉલીવુડ એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગી જતા ગઈકાલે બપોરે કેડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જો કે શાહરૂખ ખાન હજુ પણ હોસ્પિટલમાં જ એડમિટ છે. શાહરૂખ ખાનની તબિયત હાલ સ્થિર છે અને તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી શકે છે. તમામ રિપોર્ટ્સ નોર્મલ આવ્યા બાદ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવશે. કેડી હોસ્પિટલના આઠમા માળે વીઆઈપી રૂમ નંબર આઠસો ને ઓગણચાલીસમાં ત્યાં શાહરૂખ ખાનને રાખવામાં આવ્યો છે. શાહરૂખ ખાનને હાઈ ગ્રેડ ફીવર હોવાનું કહેતા જ તેને હોસ્પિ હોટલમાંથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેને viral ઇન્ફેક્શન, ફેફસામાં પણ અસર હોવાનું હોસ્પિટલના નજીકના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જો કે હાલ તેની તબિયત સારી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.